માંડવી ખાતે કોંગ્રેસ દ્વારા ચૂંટણીલક્ષી કાર્યાલય ખુલ્લું મુકાયું. લોકસભાની ચૂંટણી અનુસંધાને કોંગ્રેસ પક્ષ દ્વારા કચ્છ મોરબીના લોકસભાના ઉમેદવાર નીતેશભાઈ લાલણ અને કોંગ્રેસ અગ્રણીઓ તથા આમ આદમી પાર્ટીના અગ્રણીઓના હસ્તે કાર્યાલય ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે નીતેશભાઈ લાલણે કચ્છની પ્રજા પર વિશ્વાસ જતાવતા વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મહેશ્વરી સમાજના અગ્રણીઓ ભાજપમાં જોડાતા આમ આદમી પાર્ટીના શિવજીભાઈ ધેડા એ આવા તક સાધુ કહેવાતા નેતા સંબોધી કટાક્ષ કર્યો હતો. માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ કોંગ્રેસના ભવ્ય જીતનો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ અગ્રણી અરજણભાઈ ભુડિયાએ ઈવીએમની ચિંતા કર્યા વગર મતદાન કરવા મતદારોને અપીલ કરી હતી, સાથે જ કોંગ્રેસને ભવ્ય જીત અપાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ ભાજપની ભ્રષ્ટાચારી સરકારથી લોકો હવે ત્રાહિમામ પોકારી ચૂક્યા છે, ત્યારે કોંગ્રેસ તરફી મતદાન કરી કાર્યકરોને સક્રિય થવા અપીલ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસ કાર્યકરો સહિત માંડવીના અગ્રણીઓ, ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે અન્ય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માંડવી તાલુકા અને શહેરનું સંયુક્ત મારો લોકસંપર્ક કાર્યાલય અહીંયા ઉદ્ઘાટન પ્રસંગે મારી સાથે ઉપસ્થિત કચ્છ જિલ્લાના પ્રમુખ મોટાભાઈ યજુવેન્દ્રસિંહ જાડેજા, મારા માર્ગદર્શક અને ખૂબ વરિષ્ઠ નેતા અને અનુભવી સરપંચ કહું તો પણ ખોટું નહીં એવા મારા માર્ગદર્શક વડીલ અર્જનભાઈ ભોડિયા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તથા સમસ્ત માંડવીવાસીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે મારો લોકસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ સાથે સાથે આવનાર સમયમાં હવે ચૂંટણીને જૂથ દિવસો બાકી રહ્યા છે, એટલે મને પૂરેપૂરો ભરોસો, જેમ મારા 2 દિવસનો માંડવી તાલુકાનો પ્રવાસ કાર્યક્રમ હતો, જે અપાર જનસમર્થન મને મળ્યું છે અને લોકોએ મને ખૂબ વિશ્વાસ આપ્યું છે કે આ વખતે સ્વાભિમાન યુદ્ધ છે અને એ સ્વાભિમાન યુદ્ધમાં અને આ કચ્છ અને ભાજપની લડાઈ છે, એટલે મને પૂરો ભરોસો છે કે આ વખતની લડાઈમાં કચ્છ જીતશે, ભાજપ હારશે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી. અને આવનારા દિવસ કચ્છને આગળ લઈ જવાનું છે, કચ્છને દોડતું કરવાનું છે, કચ્છના જે પ્રાણ પ્રશ્નો છે એને વાચા આપવાની છે. ત્યારે મેં બી પ્રજાને કહું જ છું કે મારાથી બનશે તમામે તમામ અથાગ પ્રયત્નો કરીશ અને તમામે તમામ ઉકેલ લાવીશું, કારણ કે આ પ્રજા અત્યારે ભાજપની ભ્રષ્ટ નીતિઓથી ત્રાહિમામ પોકારી ગઈ છે. જ્યારે એક જનવિરોધી લહેર જે આ આખા સમગ્ર ભારતમાં ચાલી રહી છે અને મને પૂરેપૂરો ભરોસો છે અને વિશ્વાસ છે કચ્છની પ્રજા ઉપર કે આ વખતે આ માતંગના દીકરાને 100% દિલ્હીની ગાદીએ અને મોટી પંચાયતમાં કચ્છની પ્રજા ચૂંટીને મોકલશે એવો મને પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ છે.
ચૂંટણી પ્રચારમાં ઇન્ડિયા ગઠબંધનમાંથી કોંગ્રેસને અત્યારે ઉમેદવારીનો મળ્યો છે મોકો અને અમારા નીતેશભાઈ લાલણ કોંગ્રેસના યુવા ઉમેદવાર, 30 વર્ષની નાની ઉંમરમાં એમને ઉમેદવારી માટેનો જે મળ્યો છે મોકો, એના માટે જઈ છે. અને અમારા જે પ્રશ્નો હતા કોંગ્રેસના અત્યારે વચનો છે જ. અને માંડવીની તમે જ્યારે વાત કરી છે તો માંડવીમાં ધારાસભ્ય છે અનિરુદ્ધભાઈ દવે, જે ખોટા ખેડૂત ખાતેદાર છે, જેની 2 વર્ષથી અમે સતત લડત ચલાવી રહ્યા છીએ, પણ આ ભાજપ સરકારના એ ધારાસભ્ય હોવાના કારણે એના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. એના માટે અમારા જો આ ઇન્ડિયા ગઠબંધન જીતે છે અને અમારા સાંસદ બને છે તો એવા પ્રશ્નો માટે પણ ખૂબ સારો અમને મળશે. એના સિવાય અમારા પાણીના પ્રશ્નો હોય, બાબાવાડીની અંદર આવેલા તળાવ ભરાઈ જતા હોય, ત્યાં ગટરથી તળાવ ભરાતા હોય કે બાગ બગીચાના હોય કે પુલના હોય, એવા ઘણા બધા પ્રશ્નો અમે અવારનવાર ઉપાડ્યા છે. અમે ત્યાં જે આપણા સ્મશાન છે એની બાજુમાં આવેલું શૌચાલય બનાવેલું છે, એ શૌચાલયની અંદર પણ નગરપાલિકાના કર્મચારીઓને રાખી અને પોતે પૈસા ઉઘરાવતા લોકો વિશે પણ અમે રજૂઆતો કરેલી છે કે આ દુરુપયોગ કરી રહ્યા છો તમે નગરપાલિકાનો, નગરપાલિકાના કર્મચારી દ્વારા તમે પર્સનલી તમારા પૈસા ઉઘરાવીને રાખી રહ્યા છો. એટલે એવા ઘણા બધા પ્રશ્નો, મસ્કાની અહીંયા કોળાઈ પુલની મસ્કામાં જમીનો બેસાડી દીધી હોય, અન્ય હમણાં નવા એક ખેડૂત ખાતેદાર ખોટા ખેડૂત ખાતેદાર બન્યા છે એના પ્રશ્નો હોય, એટલે અવારનવાર આ પ્રશ્નો તો ઉપાડતા જાય છે. પણ અમારો મુખ્ય મુદ્દો અત્યારે શિક્ષણ, રોજગાર અને આરોગ્ય છે. અમે હાર ખમ્યા પછી પણ અમારા ધારાસભ્ય ઉમેદવાર, વિધાનસભાના જે ઉમેદવાર હતા કૈલાસદાન ગઢવી, એ એના બીજા જ દિવસથી અત્યારે આજ દિવસ સુધી સતત લોકોના પ્રશ્નોને વાચા આપે છે, લોકોની વચ્ચે રહે છે. જ્યારે ચીતે જૂતેલા ધારાસભ્ય ભાજપના એ બહુ ઓછા દેખાય છે. ક્યાંક ને ક્યાંક નાના મોટા કોઈક ધાર્મિક પ્રસંગો હોય એવા પ્રસંગો, કારણ કે એ ધાર્મિક મુદ્દાઓ પર રાજનીતિ ચલાવતી આ ભાજપ સરકાર માત્ર ને માત્ર ધાર્મિક અને જ્ઞાતિ જાતિના ભેદભાવો કરાવી એની વચ્ચે મનસ્ય ફેલાવી અને સત્તામાં આવતી હોય છે. ત્યારે એમની જેમ માત્ર ને માત્ર ક્યાંક દેખાડો માટે ફોટા પડાવવા માટે નથી જતા. અમારા હારેલા ઉમેદવાર પણ આજની તારીખમાં સતત પ્રજા વચ્ચે છે.
સૌપ્રથમ હું <clears throat> તમામ મીડિયા કર્મચારીનો આભાર માનું છું અને એક સારામાં સારો આપે સવાલ કર્યો છે. <clears throat> આપ ભારત વર્ષના ઇતિહાસમાં જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અને કયો નેતા સમાજની વાત કરી શકે છે અને કઈ સમાજ માટે કરી શકે છે. અને જે આ કહેવાતા દલિત નેતાએ, હું એને કહેવાતો દલિત નેતા કહીશ, જે બળદીઓ બન્યો, જે ભાજપનું ખેસ ધારણ કર્યું, એ ખેસ ધારણ કર્યા પછી એણે જે નિવેદન આપ્યું કે મારા તેવર નથી બદલાણા, દરેક સમાજના કામ માટે હું તૈયાર રહીશ. તો અત્યારે ક્ષત્રિય સમાજ નહીં, ભારત વર્ષની મા બેન દીકરીઓ ઉપર જે ટિપ્પણી થઈ છે, તો હું એ નેતાને આહવાન કરું છું કે કાલે એ એનો વિરોધ કરે રૂપાલાનો અને ભાજપનો વિરોધ કરે, હું એની સાથે સહમત છું.
મહેશ્વરી સમાજ, તમામ મહેશ્વરી સમાજ ઉમેદવાર નીતેશભાઈ લાલણ સાથે જ છે, કારણ કે એક તો ધર્મગુરુ છે જ, સાથે ક્ષત્રિય સમાજના રાજગુરુ પણ છે. અને ભારત વર્ષના ઇતિહાસમાં પહેલીવાર એવી ઘટના બની છે કે માતંગ વંશે ભારત વર્ષ માટે સમતા સમાનતા માટે ઘણું બધું કામ કર્યું છે અને એના વંશજને જો ટિકિટ મળતી હોય તો ખરેખર મહેશ્વરી સમાજ એના સાથે જ હોય, એમાં શંકાને સ્થાન નથી. દરેક વખતે જેટલું બને છે એટલું સમાજનું કામ છેલ્લા 15 વર્ષથી અમે કરતા આવીએ છીએ અને ભવિષ્યમાં પણ કરતા રહેશું એ હું ખાતરી આપું છું. અને આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની ગઠબંધનની સરકાર ભાજપને અહીંયાથી કચ્છમાંથી ખસેડશે એ નક્કી છે.
જો અત્યારે કોંગ્રેસ તરફી માહોલ બની રહ્યો છે, આવી કોઈ ભાજપે કલ્પના નહીં કરી હોય કે આવું ઓચિંતું માહોલ કોંગ્રેસ તરફી બનશે. અમને શ્રદ્ધા અને આ વિશ્વાસ છે કે આ લોકો જે ભાજપના જે શાસનમાં આજે કુશાસન થયું, માંડવીની પ્રજાએ ભોગી, દેશની પ્રજાએ ભોગવ્યો છે. એટલે અમને એવું નિશ્ચિત છે કે આ વખતે કોંગ્રેસના ઉમેદવાર છે, કોંગ્રેસ જીતે એવું અમને પૂરો પૂરો વિશ્વાસ અને ભરોસો છે.
2024ની લોકસભા ચૂંટણીના અમારા મોરબી કચ્છના ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના નીલેશભાઈ લાલનના કાર્યાલય ઓપનિંગ માંડવી મધ્યે આજે એમના અને આપના માધ્યમથી સમસ્ત કચ્છની પ્રજાને, એમાં મત વિસ્તારમાં આવતા સૌ મતદારોને વિનંતી કરું કે 10 વર્ષથી કેન્દ્રની અંદર જે શાસન હતું આપણા મોદીજીનું, એ શાસનનો અનુભવ આપ સૌએ કર્યો. અને ખાસ વાત, ગુજરાતની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એમ છતાં સમસ્ત ગુજરાતની અંદર કોંગ્રેસના આજે કાર્યકરો અને મતદારો એટલા જ ઉત્સાહ અને ઉત્સાહથી કોઈપણ ઇલેક્શન આવે, તાલુકા, જિલ્લા, વિધાનસભા, લોકસભા, ત્યારે અડીખમ અને મક્કમતાથી ઊભા હોય. પણ આજે સમસ્ત મતદારોને વિનંતી કરું કે ભૂતકાળની અંદર 2019 હોય, 2022 હોય, જે એક સંશય હતો કે ઈવીએમના મશીનથી આની અંદર કોઈકને કંઈ ગોટાળો થાય, એનો સુપ્રીમ કોર્ટની અંદર કેસ હાલ્યો અને સુપ્રીમ કોર્ટની અંદર એના પણ પુરાવા સાથે અને આધારો સાથે જે લડત આપનારા હતા એને આધાર પુરાવા રજૂ કર્યા. એના ઉપર સાબિત થયું કે કંઈ ને કંઈ ઈવીએમની અંદર થતું હતું. પણ આ વખતે સુપ્રીમ કોર્ટની જે ચુકાદાની રાહ જોઈ એ દરમિયાન જે ચૂંટણી પંચે આ વખતે કદાચ એવું ન કરે, જેથી કરીને આપ સૌ એ સંશયમાં ન રહે મતદારો કે આપણે મત દેવા જઈએ તોય આપણે કોંગ્રેસને નથી મળતો. પણ આ વખતે આપણે મક્કમતા અને નિષ્ઠાથી કોંગ્રેસની તરફેણમાં મતદાન કરીએ અને ગુજરાતની અને સમસ્ત સીટો ઉપર વધુ વધુ આપણે જીત થાય અને કેન્દ્રની અંદર આપણા રાહુલજીનું શાસન આવે, ઇન્ડિયા ગઠબંધનનું શાસન આવે અને એમને જે આવનાર દેશની જે નીતિ ઘડી છે, જેના જે સૂત્રો જાહેર કર્યા છે, એને આપણે સૌને લાભ મળે. એમાં મહિલા હોય, જુવાન હોય, ખેડૂત હોય, વંચિત હોય આદિવાસીઓ સૌને જ એની એની જે યોગ્યતા પ્રમાણે જે લાભ આપવાનો જે નિર્ણય કર્યો છે એના સૌ આપણે સહભાગી બનીએ અને આપણા નીતેશભાઈને સતત બહુમતીથી વિજય બનાવીએ એવા સંકલ્પ કરીને આજે આ કાર્યાલય ઓપનિંગની અંદર આપ સૌએ હાજરી આપી અને આપ સૌએ એટલો ઉત્સાહ બતાવ્યો એ મારી કોંગ્રેસના કાર્યકર્તા તરીકે આપને ખૂબ ખૂબ આભાર માનું, અભિનંદન આપું. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.